નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતભરમાંથી સતત અકસ્માતની ઘટના સામે આવી રહી છે. એવામાં ભરૂચ જિલ્લાના ત્યારે અંકલેશ્વર શહેરમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરમાં કોસમડી ત્યારે નજીક ટ્રકની અડફેટે આવી જતા બાઇક પર સવાર મહિલાનું મોત નીપજ્યું, જ્યારે પતિ અને બાળકની ત્યારે ઈજા પહોંચતા તેમને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વરના વાલિયા રોડ પર ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. કાપોદ્રા નજીકની ત્યારે જકરિયા પાર્કમાં ત્યારે રહેતા સુલેખાની ત્યારે પત્ની અને બાળક સાથે ત્યારે બાઇક પર કોસમડી નજીક પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇકને ટ્રક ચાલકે અડફેટે લેતા સુલેખા ખાન અને તેની પત્ની જાહિદ ખાતુન ત્યારે સહિત બાળક રોડ પર પટકાયા હતા, જેમાં ગંભીર ઇજાના પગલે 32 વર્ષીય ત્યારે જાહિદ ખાતુનનું ત્યારે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, જ્યારે સુલેખાન ત્યારે બાળકને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જો કે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો અને ઘટનાની જાણ જીઆઈડીસી પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.